આપ જોઈ રહ્યા છો સ્વાભિમાન ભારત.
નમસ્કાર, જય શ્રી રામ મિત્રો. હું છું આપ સૌનો દોસ્ત, લોકગાયક, લોક સાહિત્યકાર સુનિલ સોની અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમગ્ર વિશ્વ, સમગ્ર રાષ્ટ્ર જ્યારે પ્રભુ શ્રી રામની ભક્તિમાં રંગાયું છે, ભગવા ધ્વજ, ધજા, પતાકાઓને જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અયોધ્યા ધામમાં ભગવાન શ્રી રામના નૂતન ભવ્યાતિ ભવ્ય મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રતિષ્ઠા, લોકાર્પણ છે, ત્યારે મિત્રો, આ બાવીસ જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ એટલે કે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દહીસર શક્તિ યુથ ગ્રુપના યુવાનો દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બાઇક રેલીને બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સફળ બનાવો એવું આપ સૌને આવાહન અને નમ્ર આયો આમંત્રણ. તો દરેક મિત્રો પધારો. તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, સમય સવારે સાડા નવ કલાકે, સ્થળ મૃદણેશ્વર મહાદેવ મંદિર, દહીસર ઈસ્ટ. તો દરેક યુવાનો ખાસ રામ ભગવાનની ભક્તિમાં તરબોળ થઈએ. યુવાનો, આ રેલીને સફળ બનાવો અને ભગવાન રામ પ્રત્યેનો ભાવ, પ્રેમ અને ભક્તિને પ્રગટ કરો. જય શ્રી રામ.